Shrimad Bhagavat ચોથો સ્કંદ, ઓગણત્રીસમો અધ્યાય અધ્યાય પુરંજન ઉપાખ્યાનનું તાત્પર્ય. પ્રાચીન બર્હિ રાજા એ કહે છે કે તમારો જે વાતચીત છે, વચનો છે, એ બધું મને પૂરેપૂરું સમજાતું નથી. વિવેકી મનુષ્ય હોય ને એ વચનોનું તાત્પર્ય સમજી શકે. અમે કર્મથી મોહિત જીવો હોય એ વચનની તાત્પર્ય સમજી ન શકે. નારદજી કહે છે, પુરુષમ પુરંજનમ વિદ્યાદત્ય વ્યનક્ત્યાત્મનઃ પુરમ એક દ્વિત્રિ ચતુષ્પાદમ બહુપાદમપાદકમ યો વિજ્ઞાતા ઋતસ્તસ્ય પુરુષસ્ય સખેશ્વરઃ યન્ન વિજ્ઞાયતે પુંભિ નામ ભીર્વા ક્રિયા ગુણૈઃ યદા જિગૃક્ષણ પુરુષ કાત્સર્યેન પ્રકૃતે ગુણાન નવદ્વારમ દ્વિહસ્તાદ્રિમ તત્રામનુત સાધ્વિતિ.
નારદજી કહે છે કે રાજન પુરંજન, નગર નિર્માતા પુરંજન છે એ જીવ છે, જે પોતાના માટે એક, બે, ત્રણ, ચાર અથવા ઘણાય પગવાળા કે પગ વગરના શરીર રૂપી નગર તૈયાર કરી લે છે. શરીર રૂપી એ નગર છે. જીવનો મિત્ર અજ્ઞા અવિજ્ઞાત નામનો બતાવ્યો તો એ ઈશ્વર છે. કારણ કે કોઈ પણ પ્રકારના નામ, ગુણ અથવા કર્મથી જીવને એની જાણ નથી થતી. જીવ જ્યારે સુખ અને દુઃખ એના રૂપી બધાય પ્રાકૃત વિષયને ભોગવવાની ઈચ્છા કરે ત્યારે તેણે બીજા શરીરોને બદલે નવદ્વારવાળું અને બે હાથ અને બે પગવાળું માનવ શરીર એને પસંદ કર્યું. બધાય સુખ અને દુઃખ એને ભોગવવાની ઈચ્છા કરી. બુદ્ધિ અથવા અવિદ્યા એને જ તમે પુરંજની નામની સ્ત્રી જાણો. એના કારણે દેહ, ઇન્દ્રિય વગેરેમાં હું પણ મારાપણાનો ભાવ ઉત્પન્ન થાય અને મનુષ્ય એનો આશરો લઈ, એનો આશ્રય લઈ શરીરમાં ઇન્દ્રિય વડે વિષય ભોગ કરે છે. દસ ઇન્દ્રિયો એ એના મિત્ર છે અને જેના થકી બધી પ્રકારના જ્ઞાન અને ક્રિયા થાય છે. ઇન્દ્રિયની વૃત્તિ એ એની સખીઓ છે અને પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન સમાનરૂપી પાંચ વૃત્તિઓ વાળો પ્રાણવાયુ એ નગરનું રક્ષણ કરતો પાંચ ફણાવાળો સર્પ છે. આપણો પ્રાણવાયુ છે એ સર્પ.
બે પ્રકારના જ્ઞાન અને કર્મ એ બે પ્રકારની ઇન્દ્રિયોના નાયક મનને અગિયારમો બળવાન યોદ્ધો જાણવો જોઈએ. મન છે એ અગિયારમો બળવાન યોદ્ધો છે. શબ્દ વગેરે પાંચ વિષયો છે ને એ પાંચાલ દેશ છે અને એની વચ્ચે નવ દરવાજાવાળું નગર રહેલું છે. એ નગરમાં એક એક સ્થળે બે દરવાજા બતાવવામાં આવ્યા છે. એટલે બે દરવાજા ક્યાં? ઉપરની બાજુ સાત દરવાજા, એમાં બે નેત્ર ગોલક એટલે આપણી આંખ, બે નાસિકાના છિદ્રો એટલે બે ને બે ચાર, એક કર્ણ છિદ્ર એટલે બે છ, અને એની સાથે મુખ એટલે સાતમો. સાત દરવાજા ઉપર તરફ. લિંગ અને ગુદા એ નીચે છે. આવી રીતે બધાને ગણતા કુલ નવ દ્વાર થાય. એનાથી જ જીવ છે ને ઇન્દ્રિયો સાથે બાહ્ય વિષયમાં જાય છે. આ બધી ઇન્દ્રિયોથી જીવ બારે ફરે. એમાં બે નેત્ર ગોલક એટલે આંખ છે, બે નાસિકાના છિદ્રો, એક મુખ અને બે કાન. આંખ, નાક અને મુખ એ બે પૂર્વ તરફ છે. જમણા કાનને દક્ષિણનું અને ડાબા કાનને ઉત્તરનું દ્વાર બતાવ્યું છે. ગુદા અને લિંગ છે એ બે છિદ્ર પશ્ચિમના દ્વાર છે. ખોગોતિયા અને આવિર્મુખી નામના બે દરવાજા એક જ સ્થળે બતાવ્યા હતા. આવી રીતે આપણા શરીરની બધી રચના બતાવી છે. આ જીવ શરીરમાં ગયો અને પછી શું શું કરે છે, એના કેટલા દરવાજા, એ બધું બતાવ્યું છે. ગુદાને લિંગ એ નીચેના બે છિદ્રો પશ્ચિમના દ્વાર છે. ખગોતિયા અને આવિર્મુખી નામના બે દરવાજા એક જ સ્થળે બતાવ્યા હતા, એ નેત્ર ગોલક છે. રૂપ એ વિભ્રાજત નામનો દેશ છે, જેનો અનુભવ જીવ આ દ્વારથી ચક્ષુ ઇન્દ્રિયની મદદથી કરે છે.
ચક્ષુ ઇન્દ્રિયને પહેલા જ ધુમાન નામનો મિત્ર કહેવામાં આવ્યો છે. બે નાસિકા છિદ્રો એ જ નલિની અને નાલિની નામની બે દરવાજા છે અને નાસિકાનો વિષય છે ગંધ, એ સૌરભ દેશ છે. અને ધ્રાણેન્દ્રિય સૂંઘવાની શક્તિ એ અવધૂત નામનો મિત્ર છે. મુખ એ મુખ્ય નામનો દરવાજો છે અને એમાં રહેનારી વાક ઇન્દ્રિય, આપણે જે બોલી છીએ તે વિપણ, વાક ઇન્દ્રિય વિપણ એ પણ એનો પહેલો મિત્ર છે. અને રસના ઇન્દ્રિય એ રસવિદ રસજ્ઞ નામનો બીજો મિત્ર છે. વાણીનો વ્યાપાર એ આપણ છે. જાત જાતના અન્ન એ બૃહદન છે, બહુદન છે. અને જમણો કાન છે એ પિતૃહુ અને ડાબો કાન એ દેવહુ કહેવામાં આવ્યો છે. કર્મકાંડ રૂપી પ્રવૃત્તિ માર્ગનું શાસ્ત્ર અને ઉપાસના કાંડરૂપ નિવૃત્તિ માર્ગનું શાસ્ત્ર એ ક્રમશ દક્ષિણ અને પાંચાલ, ઉત્તર પાંચાલ દેશ છે. શ્રવણેન્દ્રિય આપણી કાનની શ્રવણ ઇન્દ્રિય છે, એના રૂપ શ્રુતધરની મદદથી જીવ સાંભળે છે અને જીવ ક્રમશઃ પિતૃયાન માર્ગે અને દેવયાન માર્ગે જાય છે. લિંગ એ આસુરી નામનું પશ્ચિમ દ્વાર છે. સ્ત્રી પસંગ એક ગ્રામક નામનો દેશ છે અને લિંગમાં રહેનારી ઉપસ્થ ઇન્દ્રિય એ દુર્મદ નામનો મિત્ર છે. ગુદા એ નિવૃત્તિ પછીનું પશ્ચિમનું દ્વાર છે. નરક એ વૈશસ નામનો દેશ છે અને ગુદામાં રહેનારી પાય ઇન્દ્રિય એ લુબ્ધક નામનો મિત્ર છે. આ સિવાય બે પુરુષો અંધ બતાવવામાં આવ્યા હતા, એનું રહસ્ય પણ સાંભળો. તેઓ હાથ અને પગ છે, એની મદદથી જીવ બધાય કર્મ કરે છે, જ્યાં ત્યાં ગમન કરે છે.
હૃદય છે એ અંતઃપુર છે, એમાં રહેનારું મન એ વિસુચિ એટલે વિસુચિ નામનો મુખ્ય સેવક છે. મન છે એ જ એનો સેવક, હૃદયનો સેવક. જીવ એ મનના સત્વ વગેરે ગુણને કારણે પ્રસન્નતા, ક્યારેક હર્ષરૂપ વિકાર, ક્યારેક મોહ પામે છે. બુદ્ધિ છે રાજમહિષી પુરંજની, જે જે પ્રકારે સ્વપ્ન અવસ્થામાં વિકાર પામે અને જાગૃત અવસ્થામાં ઇન્દ્રિયોને વિકૃત કરે છે, એના ગુણથી લેપાઈને આત્મા છે આપણો જીવ એ પણ એ રૂપમાં જ એની વૃત્તિનું અનુકરણ કરવા માટે બાધ્ય થાય છે. બુદ્ધિ પ્રમાણે આપણો જીવ કર્મ કરે, બુદ્ધિ હશે તો આપણો આત્મા હશે. જો કે વાસ્તવમાં એ તો એનો વિકાર રહિત સાક્ષી માત્ર છે. હકીકતમાં આત્મા છે વિકાર રહિત છે. દેહો રથસ્ત્વિન્દ્રિયાશ્ચ સંવત્સરયો ગતિઃ દ્વિકર્મચક્ર સ્ત્રિગુણધ્વજ પંચાસુ બંધુર. શરીર એ રથ છે અને એમાં જ્ઞાનેન્દ્રિય રૂપી પાંચ ઘોડા જોતરેલા છે. એ જોવામાં સંવત્સર રૂપ કાળના જેવો એનો અપ્રતિહત વેગ ગતિ છે. વાસ્તવમાં તો એ ગતિહીન છે. પુણ્ય અને પાપ છે એ કર્મ એના પૈડા છે, કર્મરૂપી. ત્રણ ગુણ એ ધજા છે અને પાંચ પ્રાણ એ દોરી છે. મન લગામ છે, બુદ્ધિ સારથી, હૃદય એ બેઠક અને સુખ દુઃખના દ્વંદ્વ એ ધૂસરી છે. ઇન્દ્રિયના પાંચ વિષયો એ એમાં રાખેલા આયુધ છે. ત્વચા વગેરે સાત ધાતુ છે એનું આવરણ છે. આ રથ ઉપર ચડીને જીવ મૃગ તૃષ્ણા જેવા મિથ્યા વિષયો તરફ દોડે અને અગિયાર ઇન્દ્રિય, એમાં પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય અને એક મન, આવી રીતે અગિયાર ઇન્દ્રિય એની સેના છે.
અને પાંચ જ્ઞાનેન્દ્રિયો વડે એ ઇન્દ્રિયોના વિષયોને અન્યાયપૂર્વક ગ્રહણ કરવા માટે એનું શિકાર ખેલવું છે. જેના વડે કાળનું જ્ઞાન થાય છે એ સંવત્સર, એ જ ચંડવેગ એનો ગંધર્વ રાજ છે, જેને આધીન જે ત્રણસો ને સાઠ ગંધર્વ બતાવવામાં આવ્યા હતા એના દિવસ છે અને ત્રણસો ને સાઠ ગંધર્વીઓ એ રાત્રિ છે. એ ક્રમાનુસાર ચક્કર લગાવતા રહીને મનુષ્યના આયુષ્યને હરતા રહે છે. વૃદ્ધાવસ્થા એ કાળકન્યા સાક્ષાત છે. એને કોઈ પણ પુરુષ પસંદ કરતો નથી. ત્યારે મૃત્યુરૂપ યવન રાજે જગતનો સંહાર કરવા માટે એને બેન માનીને એનો સ્વીકાર કર્યો. આધિ વ્યાધિ એ જ એના યવનરાજના પગપાળા ચાલનારા સૈનિકો છે. પ્રાણીઓને પીડા પહોંચાડીને સત્વરે મૃત્યુ મૃત્યુના મુખમાં લઈ જાય છે. એવો શીત અને ઉષ્ણ બે પ્રકારનો જ્વર એટલે ટાઢિયો તાવ અને ઊનો તાવ, એ પ્રજ્વાર નામનો એનો ભાઈ છે. આ પ્રમાણે દેહાભિમાની જીવ અજ્ઞાનથી આચ્છાદિત થઈ અને અનેક પ્રકારના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક કષ્ટને ભોગવતો ભોગવતો સો વર્ષ સુધી મનુષ્ય શરીરમાં પડ્યો રહ્યો. વાસ્તવમાં એ નિર્ગુણ છે, પણ પ્રાણ, ઇન્દ્રિય અને મનના ધર્મને પોતાનામાં આરોપિત કરી લે છે અને હું પણ અને મારાપણાના અભિમાનથી બંધાઈ શુદ્ર વિષયનું ચિંતન કરતો રહે છે અને જાત જાતના કર્મ કરતો રહે છે. આ જીવ જો કે સ્વયં પ્રકાશિત છે, તો પણ જ્યાં સુધી એના પરમગુરુ આત્મરૂપ શ્રી ભગવાનના સ્વરૂપને જાણતો નથી ને ત્યાં સુધી પ્રકૃતિના ગુણમાં બંધાયેલો રહે. એ ગુણના અભિમાની હોવાથી ગુણનો અભિમાની થઈ ગયો હોય છે. એ જીવ વિવશ થઈને સાત્વિક, રાજસી ને તામસિક કર્મ કરે અને એ કર્મ અનુસાર એને નોખી નોખી યોની મળે. એ ક્યારેક સાત્વિક કર્મ કરે અને તેનાથી પ્રકાશ બહુલ સ્વર્ગ વગેરે લોક પ્રાપ્ત કરે. રાજસી કર્મ કરે તો દુઃખવાળું રજોગુણી લોકમાં જાય અને જાત જાતના કર્મ કલેશ એને ભોગવવા પડે. ક્યારેક એ તમોગુણી કર્મ કરે તો તમોમય યોનિમાં જાય, એને શોક પ્રાપ્ત થાય. આવી રીતે પોતાના કર્મો અને ગુણના અનુસાર દેવયોની, મનુષ્ય યોની અને પશુ યોનીમાં જન્મ લઈ અજ્ઞાનને લીધે અંધ જીવ ક્યારેક પુરુષ બને, ક્યારેક સ્ત્રી બને, ક્યારેક નપુંસક થાય. જેમ ભૂખ લાગી હોય ને કૂતરો લાચાર બની જાય, ઘરે ઘરે ભટકતો રહે અને પોતાના પ્રારબ્ધ અનુસાર એને ક્યાંક ખાવાનું મળે ને ક્યાંક દંડોય મળે, દંડો ખાવાય મળે. એવી રીતે આ જીવ છે ને એ ચિત્તમાં અનેક પ્રકારની વાસનાઓ લઈ અને ઊંચા નીચા માર્ગ ઉપર, ઉપર કે નીચે મધ્યમાં ભટકતો રહે છે. પોતાના કર્મ અનુસાર સુખ દુઃખ ભોગવતો રહે છે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક એ ત્રણ પ્રકારના દુઃખ છે ને, એમાં કોઈ પણ એકમાંથી જીવનો સર્વથા છુટકારો નથી થઈ શકતો. એક તો દુઃખ એમનું રહે છે. ક્યારેક એવું જણાય કે એ કેવળ તત્કાળ પૂરતું નિવારણ જ હોય છે. નિવારણ જેવું દેખાય તો એ થોડીક વાર પૂરતું હોય છે, પણ એ નિવારણ તો એવું જ હોય છે કે જે માથા ઉપર ભારે બોજ લઈને જાતો હોય કોઈ માણસ, તો એને ઉતારીને ખંભા ઉપર મૂકે, બાકી હોય તો એની માથે જ. એવી રીતે આ બધી પ્રતિક્રિયાઓ છે ને, એટલે દુઃખનું નિવારણ એના વિશે આપણે સમજવાનું. એક દુઃખને આપણે કાઢીએ તેમ થાય કે દુઃખ વહી ગયું, પણ એ બીજી જગ્યાએ મૂક્યું હોય. જો કોઈ ઉપાયથી મનુષ્ય એક પ્રકારના દુઃખમાંથી છુટકારો મેળવે તો બીજું દુઃખ આવીને એના માથા ઉપર સવાર થઈ જાય. જેમ મનુષ્ય સ્વપ્નમાં થતું સ્વપ્નાંતર, એટલે સ્વપ્નની અંદર બીજું સ્વપ્ન આવે, એવી રીતે સ્વપ્નમાંથી સર્વથા છુટકારો થવાનો ઉપાય નથી, એવી રીતે આ કર્મફળના ભોગમાંથી સર્વથા છૂટવાનો ઉપાય કેવળ કર્મ કરવું એ હોઈ શકે નહીં. કર્મ કરી તો આ કર્મફળના ભોગમાંથી છુટકારો થાય એવું નથી, કારણ કે કર્મ અને કર્મફળ એ તો ભોગ અને બેયના અવિદ્યાયુક્ત છે. કર્મફળે અવિદ્યા છે અને કર્મફળનો ભોગ એ અવિદ્યા છે. જેમ સ્વપ્ન અવસ્થામાં પોતાના મનોમય લિંગ શરીરથી વિચરતા પ્રાણીને સ્વપ્નમાં પદાર્થો નથી હોવા છતાંય પણ એ દેખાય છે, એવી રીતે આ દ્રશ્ય પદાર્થો વાસ્તવમાં છે જ નહીં, પણ જ્યાં સુધી અનિદ્રા રૂપી આપણી નિંદ્રા છે એ તૂટતી નથી ત્યાં સુધી ટકેલા દેખાય છે.
હકીકતમાં બધું આપણને દેખાય છે કાંઈ છે જ નહીં, માયાને લીધે આપણને દેખાય છે. અને જીવને જન્મ મરણ રૂપી સંસારમાંથી મુક્તિ મળતી નથી. એટલે એ દુઃખના આત્યંતિક નિવારણનો ઉપાય એકમાત્ર ઉપાય હોય તો એ છે આત્મજ્ઞાન. હે રાજન, જે અવિદ્યાને જે આ અવિદ્યાને કારણે પરમાર્થ સ્વરૂપ આત્મજ્ઞાનને ભૂલી ગયો છે અને જન્મ મરણ રૂપી અનર્થ પરંપરામાં એ ફસાઈ ગયો છે અને પ્રાપ્ત થઈ છે, એ અવિદ્યાની નિવૃત્તિનો ઉપાય ગુરુ સ્વરૂપ શ્રી હરિમાં દ્રઢ ભક્તિ, સુદૃઢ ભક્તિ જ છે. ભગવાન વાસુદેવમાં એકાગ્રતાપૂર્વક ભક્તિભાવ, જ્ઞાન, વૈરાગ્યનો આવિર્ભાવ કરી દે છે. આ ભક્તિભાવ છે એ ભગવાનની કથાઓને આશ્રિત રહે છે, એટલે મનુષ્ય દરરોજ એને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે અને વાંચે છે, એને તરત જ જ્ઞાન ને વૈરાગ્યની પ્રાપ્તિ થઈ જાય. જ્યાં ભગવાનના ગુણોને કહેવા અને સાંભળવા માટે તત્પર વિશુદ્ધ ચિત્તના ભક્તો રહેતા હોય, એ સાધુ સમાજમાં બધી તરફ મહાપુરુષોના મુખમાંથી નીકળેલા શ્રી મધુસૂદન ભગવાનના ચરિત્ર રૂપી શુદ્ધ અમૃતરૂપી અનેક નદીઓ વહેતી રહે છે. લોકો અતૃપ્ત ચિત્તે શ્રવણમાં તત્પર પોતાના કર્ણ વિવરો વડે એ કથાનું અમૃતનું પાન કરે છે. એને ભૂખ, તરસ, ભય, શોક, મોહ વગેરે કશો પણ અવરોધ પહોંચાડી શકાતો નથી. આપણે કહીએ કે કથા સાંભળી તો આપણે એવી મજા આવે. પરીક્ષિત રાજાએ સુખદેવજીને કીધું હતું, તમે કથા ચાલુ રાખો રાખો મને તો કાંઈ બીજું ભૂખ તરસ બધું મારું ભૂલાઈ ગયું છે. અરે રે, સ્વાભાવિક પ્રાપ્ત થતા આ ભૂખ તરસ વગેરે વિઘ્નોથી હંમેશા ઘેરાયેલો જીવ સમુદાય શ્રી હરિની કથાઓના અમૃતસાગર સાથે પ્રેમ કરતો નથી. પ્રજાપતિઓના પતિ સાક્ષાત બ્રહ્મા, ભગવાન શંકર, સ્વયંભૂ મનુ, દક્ષ વગેરે પ્રજાપતિઓ પણ અનેક ઋષિઓ, નૈષ્ઠિક બ્રહ્મચારીઓ, સનકાદિકો, જેટલા બ્રહ્મવાદી મુનિઓ છે ને એ બધાય એ બધાય વાંગ્મયના અધિપતિ હોવા છતાંય તપ, ઉપાસના અને સમાધિથી ખોળી ખોળીને હારી ગયા, બધું એને ગોઈતું, તોય એ સર્વસાક્ષી પરમેશ્વરને હજી સુધી જોઈ શક્યા નથી. ઋષિ મુનિઓ તપ કરે ને તોય એને મેળવી શકતા નથી. વેદ તો અપાર છે, એનો પાર પામવો બહુ મુશ્કેલ છે. એમાંય કર્મનો વિસ્તાર તો બહુ છે. એ વેદના સંબંધમાં બહુ અભ્યાસ કરવા છતાંય મંત્રોમાં જેનું લક્ષણ બતાવવામાં આવ્યું છે ને, જેમ કે ઇન્દ્ર છે એ હાથમાં વજ્ર રૂપે છે, ઇન્દ્રના હાથમાં વજ્ર છે, વરુણના હાથમાં પાસ છે. મંત્ર દ્વારા યજન તો ભગવાનનું કરે છે, પણ ભગવાનને જાણતા નથી. ભગવાનનું યજન કરે, પૂજા કરે, પણ ભગવાનને જાણતા નથી. હૃદયમાં વારંવાર ચિંતન કરવાથી ભગવાન જે સમયે જીવ ઉપર કૃપા કરે એ સમયે એના લૌકિક વ્યવહાર અને વૈદિક કર્મકાંડની આસ્થા આપમેળે છૂટી જાય છે. ભગવાનની ભક્તિ કરતા હોય ત્યારે ભગવાન આપણા ઉપર કૃપા કરે અને આપણા બધા લૌકિક વ્યવહાર તૂટી જાય અને કર્મ કરી છે, કર્મકાંડની બધી આસ્થા એ છૂટી જાય ભગવાનની કૃપા થાય ત્યારે. છેતાલીસ શ્લોક સુધી. ઓમ નમો ભગવતે વાસુદેવાય.